તો મારા કલેજાઓ, અહીંયા જો એક ગુણાકાર છે. તો મારા કલેજાઓ, આ ગુણાકાર કરવો હોય ને તો અમુક જણના તો છઠ્ઠીનું ધાવણ યાદ આવી જાય, પરંતુ આ ગુણાકાર એટલી હેલી રીતે આપણે કરાય ને કે ના પૂછો વાત. કઈ રીતે? જો મારા કલેજાઓ, જો 42 ગુણ્યા 19 કરવાના છે, પરંતુ આપણે ધારી લો કે અહીંયા 20 છે, તો 42 દુ કેટલા થાય? 84. કેટલા? 840. કેમ કે 20 છે એટલે 0 લાગવાનો ને, એટલે 840 થાય. પણ આપણે ગુણાકાર કોની જોડે કરવાનો હતો? 19 જોડે. એટલે આપણે 20 જોડે કર્યો છે એટલે માઇનસ 42 કરી દેવાના. કેટલા? 42. એટલે 42 માઇનસ કરો એટલે 798 જવાબ આવી જાય મારા કલેજાઓ. એટલે 42 ગુણ્યા 19 કેટલા થાય? 798. અને મારા કલેજાઓ, જોયું આ ગુણાકાર કેટલો હેલો છે, પરંતુ આપણે આનો ગુણાકાર વિચારી વિચારીને કરવા જઈએ કે આ રીતે કરવા જઈએ ગુણાકાર તો ટાઈમ કેટલો બધો બગડે, પણ આ રીતે કરીએ તો એકદમ ફટાક દઈને આપણી જોડે પ્રશ્નનો જવાબ આવી જાય. સાચી વાત ને મારા કલેજાઓ? અને ગુણાકાર ફટ દઈને થઈ જાય. એટલે મારા કલેજાઓ, અને તમને ખબર જ હશે કે પરીક્ષામાં ટાઈમની વેલ્યુ કેટલી હોય છે. સાચી વાત ને? એટલે આ રીતે ગુણાકાર કરશો ને તો ફટાક દઈને તમારો જવાબ આવી જશે. પરંતુ આ બધું ક્યારે તમને આવડે? તમે બરોબરની પ્રેક્ટિસ કરી હોય ને ત્યારે આવડે, નહીં તો આવું જ કરવું પડે તમારે પછી, અને આનો ટાઈમ વેસ્ટ કરવો પડે. સાચી વાત ને મારા કલેજાઓ? એટલે ગણિત reasoning માં પ્રેક્ટિસ કરતા રહેજો. કેમ કે મારા કલેજાઓ, જેટલી તમે ગણિત reasoning માં પ્રેક્ટિસ ઓછી કરશો એટલું જ નુકસાન તમારે જશે અને એટલો ટાઈમ વધારે પ્રશ્નનો જવાબ લાવવામાં તમારે જશે. અને મારા કલેજાઓ, જેટલી પ્રેક્ટિસ કરશો ને એટલો જ ઓછા ટાઈમમાં તમે પ્રશ્નનો જવાબ લાવી દેશો. પ્રશ્નનો જવાબ તો તમને આવડશે, પરંતુ ઓછા ટાઈમમાં વહેલો જવાબ નહીં લાવી શકો. સાચી વાત મારા કલેજાઓ? એટલે ખાસ એ ધ્યાન રાખજો.